ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આ શનિવારે માર્ચ એપ્રિલ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ધોરણ દસ એસએસસી પરીક્ષાનું પરિણામ સવારે આઠ વાગે વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પાટણ જિલ્લાનું ત્ર્યાસી ટકા પરિણામ જાહેર થયું હતું. વિદ્યાર્થીઓ મોબાઈલમાં ઓનલાઈન અને વોટ્સઅપ નંબર પર સીટ નંબર મોકલી પોતાનું રિઝલ્ટ જોયું હતું. જિલ્લામાં બસો ચોર્યાસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પરિણામ હાંસિલ કર્યું હતું. બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર થતાં સ્કૂલો દ્વારા પોતાના વિદ્યાર્થીઓના ઇન્ડેક્સ નંબર નાખી માર્કશીટ ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવામાં આવી હતી. તો કેટલાક વિદ્યાર્થીઓએ મોબાઈલમાં પણ પોતાનું પરિણામ જોયું હતું, તો કેટલાક વોટ્સઅપ નંબર પર સીટ નંબર નાખી પોતાનું રિઝલ્ટ જોયું હતું. છેલ્લા ચાર વર્ષનું પરિણામ જોઈએ તો બે હજાર ઓગણીસમાં ઓગણસાઠ પોઈન્ટ ત્રેપન ટકા આવ્યું હતું, બે હજાર વીસમાં છપ્પન પોઈન્ટ ઇઠ્યોતેર આવ્યું હતું, બે હજાર એકવીસમાં સો ટકા પરિણામ કોરોનાના કારણે આવ્યું હતું, જ્યારે બે હજાર બાવીસમાં ચોપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવ્યું હતું, તો બે હજાર ત્રેવીસમાં બાસઠ પોઈન્ટ સત્તર ટકા પરિણામ આવ્યું હતું, તો ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં ત્યાસી ટકા પરિણામ જાહેર થયું છે. ત્યારે નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલનું ધોરણ દસનું એકાણું પોઈન્ટ ત્રીસ ટકા પરિણામ આવ્યું હતું, જેમાં એ વન ગ્રેડમાં અગિયાર અને ટુ ગ્રેડમાં સત્યાવીસ વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી સોઢા સાહેબે એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલનું જ્વલંત પરિણામ આવ્યું હોવાનું જણાવી ધોરણ દસ અને બારમાં ગરીબ વર્ગના પાંચથી દસ ટકા વિદ્યાર્થીઓમાં મેનેજમેન્ટ દ્વારા ગણવેશથી માંડીને ફી માફી સુધીની વિચારણા કરી હોવાનું જણાવી આવા ગરીબ વિદ્યાર્થીઓ પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકે તે માટે મેનેજમેન્ટ દ્વારા એક સુંદર વિચાર મૂકવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ એસએસસી બે હજાર ચોવીસનું જે પરિણામ જાહેર થયું છે, એમાં અમારી શાળા એટલે કે નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રીસ ટકા અવ્વલ નંબરે ખૂબ સુંદર પરિણામ આવ્યું છે, જેમાં અગિયાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને સત્યાવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. લાસ્ટ યરની અંદર અમારા કેટલાક વિદ્યાર્થીઓ, ઓગણચાલીસ જેટલા વિદ્યાર્થીઓ એવા હતા કે જેમને પાસ થવામાં થોડી તકલીફ પડે એવી છે, તો છેલ્લા એક મહિના માટે અમારી સમગ્ર શાળા પરિવારના સુપરવાઇઝર સહિત સમગ્ર ટીમે ખૂબ સુંદર મજાનું આયોજન કરીને એમના માટે પરીક્ષાલક્ષી તૈયારી કરાવી અને એમાંથી છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓ જે છે એમાંથી ઉત્તીર્ણ થયા છે, એ ખૂબ મોટો શ્રેય ગણી શકાય. અને આ જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થઈને જ્યારે ધોરણ અગિયારમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સમાં જ્યારે પ્રવેશ મેળવવાના છે, ત્યારે એક ગ્રાન્ટેડ શાળાના એક ભાગરૂપે અમારા ટ્રસ્ટ કમિટેડ એવું કહ્યું છે કે જે પાંચથી દસ ટકા આર્થિક ધોરણે ખૂબ વીક વિદ્યાર્થીઓ હશે તો એમના માટે ગણવેશથી માંડી અને ફી માફીની પણ યોજનાનું અમારા ટ્રસ્ટે વિચાર્યું છે કે જેથી કરીને એવા વિદ્યાર્થીઓ કે જેમને અમે સપોર્ટ કરી શકીએ અને વિદ્યાર્થીઓ પોતાની સુંદર મજાની કારકિર્દી જે છે એ ઉજ્જવળ બનાવી શકે.
અને હું રોજના રોજનું રોજ વાંચતી હતી, જેથી મારે કંઈ ખાસ કરીને તૈયારી કરવામાં સહેલાઈ રહી. અને હું વિદ્યાર્થીઓને પણ એમ જ કહેવા માગું છું કે રોજનું રોજ વાંચવાથી આપણને ભણવામાં સહેલાઈ મળે છે અને આપણે સારી રીતે વાંચી શકીએ છીએ. અને મારા મારા જે હોબીઓ છે એની અંદર મને ડ્રોઈંગ કરવી બહુ ગમે છે અને સિંગિંગ કરવી પણ બહુ ગમે છે. મારે આવ્યા છે છન્નું ટકા આવ્યા છે અને મારે મેડિકલમાં જવાની ઈચ્છા છે.
અને હું અગિયારમામાં બી સ્ટ્રીમ પસંદ કરું છું.
તો એકલવ્ય સ્કૂલ ઓફ સાયન્સનું નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ સાથે એ વન ગ્રેડમાં સત્યાવીસ વિદ્યાર્થીઓ તો એ ટુ ગ્રેડમાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તો શાળાની ચૌધરી વિશ્વા હમીરભાઈએ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે પાટણમાં દ્વિતીય ક્રમ મેળવી શાળા અને સમાજનું નામ રોશન કરવા બદલ શાળા પરિવારે વિદ્યાર્થીનીને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ખૂબ જ હર્ષ અને ગૌરવની લાગણીની સાથે હું મારી શાળાનો પરિણામ આપની સાથે શેર કરું છું. ચૌધરી વિશ્વા હમીરભાઈ કે જેને કુલ ગુણ પાંચસો સત્યાસી પ્રાપ્ત કર્યા છે, જેનો પીઆર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું થાય છે, અને એવી એની સાથે જ પટેલ પ્રાચી મનીષભાઈ કે જેને ટોટલ પાંચસો છ્યાસી માર્ક્સ પ્રાપ્ત કરેલ છે, જેનો પીઆર નવ્વાણું પોઈન્ટ સત્તાણું થાય છે. આ બંને વિદ્યાર્થીનીઓએ અનમાં પ્રથમ અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે, જે અમારી અત્યારની જાણકારી મુજબ છે. બહુ જ હર્ષ સાથે એક ઓર હું આપની સાથે માહિતી શેર કરું છું કે અમારા કુલ વિદ્યાર્થીઓની સંખ્યા એકસો બાર હતી, જેમાંથી એકસો અગિયાર વિદ્યાર્થીઓએ ખૂબ જ સફળતાપૂર્વક આ પરીક્ષા પાસ કરેલ છે અને અમારી શાળાનું પરિણામ એના કારણે ખૂબ જ ઝળહળતું આવ્યું છે. અમે નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ પ્રાપ્ત કર્યો છે, જેમાં એ વન ગ્રેડમાં અમારા સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે અને ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આજે આટલા સરસ પરિણામના કારણે હું મારા શાળા પરિવારને તેમજ મારા વિદ્યાર્થીઓને અને સાથે સાથે એ વિદ્યાર્થીઓના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારી સમગ્ર શાળાના સમગ્ર સ્ટાફે જે પ્રમાણે મહેનત કરી અને આ પરિણામ પ્રાપ્ત કરેલ છે, એટલે મારો સ્ટાફ એનો હકદાર છે. સાથે સાથે અમે લોકો જે મેનેજમેન્ટ ટીમ છે અને અમે જે એક એકમ બનીને અમે આ શાળાનું જે મેનેજમેન્ટ કરીએ છીએ અને સાથે સાથે ઉત્તરોત્તર શાળાના વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે સતત વિચારશીલ રહીએ છીએ અને કંઈ ને કંઈક નવું કરીને અને વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજળું બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એના માટે હું શાળા પરિવાર તેમજ અમારા મેનેજમેન્ટ પરિવાર તરફથી ખૂબ ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને સૌને હું ખૂબ અભિનંદન પાઠવું છું.